માધાપર ગામમાં અષાઢી બીજ નિમિત્તે ભગવાન જગન્નાથની રથયાત્રાને લઈને અરજણભાઈ ભુડિયા અને તેમની ટીમ દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરવામાં આવી છે.
વર્ષોથી અષાઢી બીજનો ઉત્સવ સનાતન ધર્મનો એક જગન્નાથજી મહારાજનો પુરીની અંદર જે ઉત્સવ ઉજવાય એના ભાગરૂપે ભુજ સ્વામિનારાયણ મંદિરના જે રીતે અમદાવાદ જગન્નાથજી મંદિરનો જે અમદાવાદની અંદર રથયાત્રા નીકળે એ રીતે ભુજ સ્વામિનારાયણ મંદિરના માધ્યમથી દર વર્ષે જગન્નાથજીની અષાઢી બીજની રથયાત્રા નીકળતી હોય એ જ રીતે આ વર્ષે પણ ધામધૂમથી અને ઉત્સાહભેર જગન્નાથજીની યાત્રાનો ઉત્સવ ઉજવાશે. આ વખતે પણ સના ભુજ સ્વામિનારાયણ મંદિર અને પ્રસાદી મંદિરના પરસ્પરના સહયોગથી, સંતોના આશીર્વાદથી અને હરિભક્તોની સેવાથી આ ઉત્સવ ઉજવાતો હોય તો અષાઢી બીજના રથની તૈયારી રૂપે દર વર્ષે જ્યારથી ભુજ સ્વામિનારાયણ મંદિરે ઉત્સવ ઉજવવાની શરૂઆત કરી ત્યારથી આ દિવસ સુધી એ માધાપર સ્વામિનારાયણ મંદિરને હરિભક્તોને સ્વામિનારાયણ મંદિરની બાયોની દીકરીઓની મંડળ છે એમના માધ્યમથી આનું શણગાર અને આયોજન થતું હોય અને એ રથનું નિર્માણનું કાર્ય અમારા પરિવારને વર્ષોથી આપવામાં આવે એ સેવાના કાર્યના ભાગરૂપે આજે અમારા કારખાનાની અંદર માધાપર ખાતે કાપડના કારીગરો છેલ્લા દસ દિવસથી કામ કરી અને કાપડનું કામ પૂર્ણ થયું. હવે એનું શણગારનું કામ ચાલુ છે, એ લગભગ ત્રણેક દિવસ ચાલશે. એની અંદર માધાપર સ્વામિનારાયણ મંદિરની બહેનો, દીકરીઓ જે મંડળ જે છે એ અને અમારી સાથે જોડાયેલો અમારો મહિલા પરિવાર જે છે એ સૌના સહયોગથી એનું શણગારનું કામ ચાલુ છે. બે દિવસની અંદર એ શણગાર પૂર્ણ થવાથી રથ ઉપર એનું ફિટિંગ થશે. લગભગ ચારેક દિવસની અંદર એ રથ સંપૂર્ણ શણગાર સાથે તૈયાર થશે અને છ તારીખે રાતે ભુજ સ્વામિનારાયણ મંદિરની અંદર રાખવામાં આવશે અને સાત તારીખે હમીરસર તળાવથી એની ચાર વાગ્યાનો જે સમયનો સંતોનો આદેશ હશે એ સમય મુજબ ત્યાંથી પ્રસ્થાન થશે અને એની કાયમી જે રૂટ છે એ રૂટ ઉપર પરિક્રમા કરી અને ભુજ સ્વામિનારાયણ મંદિરની અંદર એની પૂર્ણાહુતિનો કાર્યક્રમ થતો હોય તો આ પ્રસંગને સમસ્ત હિન્દુ સમુદાય, કચ્છની પ્રજા, સ્વામિનારાયણ મંદિરના હરિભક્તો, અન્ય જે કોઈ સનાતન સાથે જોડાયેલો સમુદાય છે, ઉત્સાહપૂર્વક ભગવાન જગન્નાથનું દર્શન અને એની શોભાયાત્રાના દર્શન અને રથના દર્શન કરી આપ સૌને સ્વામિનારાયણ મંદિર વતી હું આવકારું છું અને આપ સૌને આમંત્રણ આપું છું.
આ પ્રસંગ અમારી જે સેવાને લાભ આપે એવા દરેક પ્રસાદી મંદિરના સંતો, ભુજ સ્વામિનારાયણ મંદિરના મહંત સ્વામી, ધર્મનંદન સ્વામી, ઉપમહંત કોઠારી જાદવા ભગત, કોઠારી દેવપ્રકાશ સ્વામી, આવું સૌ સંતોના આશીર્વાદથી આ કાર્ય કરવા માટેનો અમને જે દર વર્ષે સેવાનો મોકો આપે એ બદલ એમના ચરણમાં વંદન કરી અને એમને પણ હું વિનંતી કરું કે આપ સૌ અવનવા કાર્યની અંદર સૌને જોડતા રહો અને આપણા હિન્દુ સનાતન ધર્મના જે આવા ઉત્સવ હોય ઉમંગ અને શ્રદ્ધાથી આપણે સૌ સાથે મળી ઉજવીએ અને કચ્છની પ્રજાને આવા સારા દર્શનના લાભ મળે એવા ઉત્સવ ઉજવતા રહીએ. તો ફરીથી અષાઢી બીજની સૌ હરિભક્તોને, સૌ હિન્દુ સનાતન ધર્મના સનાતન પ્રેમીઓને અષાઢી બીજના આ રથના દર્શન કરવા માટે આપ સૌને હાર્દિક આમંત્રણ છે. ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર.